દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં વધી ગયેલ નકલી ડોક્ટરો બાદ હવે નકલી હોસ્પિટલ મળતા કલેક્ટરને નવસર્જન ટ્રસ્ટ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. સુરતમાં છેલ્લા ઘણા સમયથી નકલીની બોલબાલા જોવા મળી રહી છે, ત્યારે સુરતમાંથી અગાઉ અનેક નકલી ડોક્ટરો પકડાઈ ચૂક્યા છે, જે લોકોના આરોગ્ય સાથે ચેડા કરે છે. ત્યારે હાલમાં જ નકલી ડોક્ટરો દ્વારા એક હોસ્પિટલ શરૂ કરી દેવાઈ હોય, જેને લઈ સુરતના લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા હોય, જેથી સુરતના નવસર્જન ટ્રસ્ટ દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરાઈ હતી અને આવા નકલી દવાખાના અને હવે હોસ્પિટલ શરૂ કરનારાઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
યુસુફ પઠાણ, પ્રમુખ, સુરત નવસર્જન ટ્રસ્ટ.
અત્યારે કલેક્ટર કચેરી શાના માટે આવ્યો?
અમે કલેક્ટર કચેરી એટલા માટે આવ્યા છે કે સુરતની અંદર ઠેર ઠેર બોગસ ક્લિનિકો ડૉક્ટરોના ઊભા થયા છે, જે દર્દીના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, તે લોકોના જીવન સાથે ચેડા થઈ રહ્યા છે અને કેટલીક હોસ્પિટલો પીએમજય યોજના, આયુષ્યમાન કાર્ડ યોજના હેઠળ ખોટી રીતથી સરકાર પાસે પૈસા વસૂલી રહ્યા છે અને ભૂતિયા દર્દીઓ ઊભા કરી અને ખોટી રીતથી પૈસાની લેવડ દેવડ કરી રહ્યા છે. તે સંદર્ભે આવી હોસ્પિટલોને બ્લેકલિસ્ટ કરવામાં આવે, એ લોકોની તપાસ કરવામાં આવે અને અમદાવાદની જે ખ્યાતિ હોસ્પિટલ છે ત્યાં નરસંહાર જેવું થયું છે. પૈસા માટે દર્દીઓને ખોટી રીતથી હાર્ટના ઓપરેશનો કરી નાખ્યા છે. એવી હોસ્પિટલો અને ડૉક્ટરોને તાત્કાલિક કડક અને શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે. સુરતની અંદર પણ ઘણા એવા ડૉક્ટરો છે જે અયોગ્ય છે, તે લોકો પાસે ડિગ્રી નથી, જે ઉધના, પાંડેસરા, ભેસ્તાન, સચિન, ડિંડોલી, લિંબાયત ત્યાં ખોટી રીતથી દર્દીઓને ટ્રીટમેન્ટ આપે છે, બાટલાઓ ચડાવે છે અને એ લોકોના આરોગ્ય સાથે ચેડા કરે છે અને કેટલીક ટ્રીટમેન્ટની અંદર તો દર્દીઓનું મૃત્યુ પણ થાય છે. એ સંદર્ભે અમે આજે કલેક્ટર કચેરી, સીડીએચઓને એક આવેદનપત્ર આપ્યું છે અને અમદાવાદની અંદર મુખ્યમંત્રીશ્રીને અને કમિશનરેટને પણ અમે એક આવેદનપત્ર પાઠવ્યું છે કે આ લોકો વિરુદ્ધ કડક અને શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે અને આની અંદર સિટિંગ જજની, હાઈકોર્ટના સિટિંગ જજની તપાસ પણ કરવામાં આવે તેવી અમારી માંગ સાથે અહીં આવ્યા છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.